આવ્યો હતો અને 50 થી 56 લાખ રૂપિયા એને કરજ થઈ ગયું. દેવ શું કરે એ આ તમને સમજાવું છું. અને મારી પાસે પુરાવો કોઈ એવું કે વાર્તા તો હવે આવશે તે અઠવાડિયામાં એક રહી સેવામાં આપણે મળાઈ જઈશું. અને દારૂડિયાને કાંઈ દાખલો આપી એ પુરાવા છે. પણ એને જયારે 50 થી 56 લાખ રૂપિયા દેવું થઈ ગયું, નાનો માણસ હતો, એટલે અહીં બે સ્વયંસેવકમાં હતા અને એને એના મિત્રને ફોન કર્યો કે ભાઈ હવે લેણું વધી ગયું છે, લોકો લીધેલા છે, છૂટાની જોગવાઈ નથી, જમીન મારી પાસે 6 વીઘા છે અને એ વેચે મેળ આવતો નથી, એટલે કે હવે દવા પીવાનો વારો છે. આજે હકીકત છે એ વાત એટલે દવા પીવાનો વારો છે. એટલે જે એનો ભાઈબંધ હતો એને એવું કીધું કે ભાઈ દવા પીવાની છે ને, એ કામ કરે, દાદા 3 દીનો પ્રસંગ છે, એ પ્રસંગ પતી જાય પછી દવા પી. સમજાય? તા લગીને એક કામ કર કે છેલ્લે છેલ્લે સેવા કરી નાખ. શું કીધું? સેવા કરી નાખ, પછી ઘરે જઈને જે કરવું હોય એ કરજે. હવે કારણ કે મારી જેવો મોળો માણસ આવે 56 લાખ રૂપિયા નાખી લે, એ એવું જ કહે કે ભાઈ જે ઉજે એ કરજે તારા ભાઈ. એટલે આ જગ્યામાં એ 3 દિવસ સેવા કરવા આવ્યો હોય, સેવા કરવા આવ્યો અને આ ઓટલા ઉપર જ એની સેવા હતી. જ્યાં એને વધુ પૈસા લીધા હતા, કોઈનો ઉલ્લેખ નથી કરતો અને કદાચ કોઈ પુરાવો માંગે તો પુરવાર કરી દેશે. એટલે એને કીધું કે ભાઈ એના આયા ડેરી ખુલી ગયું, ફોન ચાલુ કરી દીધો. એટલે જીના હવે આપણે ખોટા નથી કરવાના, આપવા જ છે, તો આપણી પાસે છે નહીં. સમજાઈ ગયું? એટલે આ ઓટલા ઉપર એને ફોન આવ્યો. એટલે ભાઈએ કીધું ભાઈ ત્રણ દાડાની ફોન હતો, ચા હતા, તેમ જવાબ ના આપતા. એટલે એને એટલો જ જવાબ આપ્યો કે ભોળા હું સુરાપુરા દાદાએ પ્રસંગ છે અને એ સેવામાં જ્યો છું, હાલ મારી પાસે પૈસા નથી. એટલે પેલા ભાઈએ કીધું જો તું ખરેખર દાદા એ હોય તો વિડીયો કોલ કરીને મને દાદાના દર્શન કરાય તો હું માનું. એટલે પેલા ભાઈએ વિડીયો કોલ કરાયો અને કીધું કે ભાઈ આ સેવામાં આવ્યો છું, પછી કંઈક વિચારું છું. અને પેલા ભાઈએ દાદાના ખાલી દર્શન કર્યા ને, આ હું એક ઘણા હતા આ ઓટલા ઉપર, એનું હૃદય પરિવર્તન થયું અને એને એવું કીધું કે શાંતિથી તમને સેવા કર, પૈસાની ચિંતા ના કરીશ, ટુકડે ટુકડે હાલશે. એટલે ધર્મ કરી શકે. બીજું જે આપણે આ બંધાણી છે, પૂછજો કાલ કોકને, હું જેવો નોકરીથી જ આવ્યો હતો અને ભાઈ ગામમાં દેશી પોટલી મારી આયા, હારી આઈ રોડલા ઉપર ચડ્યા, લોહીની ઉલટી કરાઈ ગઈ.
એ આ જગ્યાનો પુરાવો. એટલે હજી જીન ના બંધ કરવો હોય પ્રેમથી રવાના થઈ જશે. સમજાય કે અમે ચમ આ પતવી કે તમારા નશાથી તમારા પરિવારની શાંતિ હણે. ઘણા એમ કે હું તો બે નો બોધ આપું છું કે સુખી ઘરે જન્મા એને કે દુખી ઘરે જન્મા એને કે તમારા પર ભવના ભૂત છે ને તારે ઇજ્જત આબરૂ વાળા ઘરે ભગવાને તમને અવતાર આપ્યો છે અને અહીંયા જન્મી જો નબળા કામ કરશો તો અવતારમાં તમે ચા પડ્યા છો એ નક્કી નહીં હોય. સમજાય કે ભગવાને જે સંપત્તિ જે વૈભવ આપ્યો એ ખોટા ફજેતામાં વાપરો છો તો પોતાના આત્મામાં એકવાર નિરીક્ષણ કરજો કે હું કોણ છું, કોના ઘરે જન્મ્યો છું, મારો બાપ કોણ છે, તો ક્યારે નબળું કરવાની ભાવના નહીં આવે. આ છતાંય હલકાઈ કરો તો એ લોહીના ગુણ સમજી લેવાના કે પરમાત્માએ આપણું પતન કરવા મોકલ્યા છે, નગર આ ઘરે આપણે ન હોય. સમજાય? ભૂખ લાગી તો તમે બોલતા નથી. એટલે નશાના માર્ગે જશો તમારા પરિવારની શાંતિ હણાશે. તમારો પૈસો લ્યો એ ખોટા લક્ષણમાં વપરાય છે. અને આ તો દેવો દાનવો વખતથી હાલ્યું આવ્યું છે. ભલામણ. દાનવોએ કાકા તો દેવો જેટલી કરી ને મારા બેટા બાજા તો આ નતા દેતા દેતા હતા, પણ આ મદિરાએ એમનું પતન કર્યું. નકર તો ભોળાનાથે એવો વરદાન લઈ લીધેલા માથે હાથ મૂકીને કોકનો વારે રાખ કરી નાખે. પણ નશામાં આવીને એકદમ એમનું પતન થયું. જેવું ના થયું તો આ દારૂ કઈ હારી વસ્તુ છે તો હું લગાવું તમારે. હાલો. આપણે બધા ઘણા બાબા રાતે કે ગમ ભૂલાવા કરી, એટલે આવો ગમ ના હોય, ટેન્શન છે એટલે. અને આ તમે રાતે 1000 રૂપિયો હવારમાં ઉતરે તો એ 1000 ગોતવાના નહીં કોકની પાસે એનું વ્યાજ ચડે. એટલે આવા ગમ ના ભૂલાવાના હોય ભલામણ. અમને સલાહ ના હશે. પણ જો નશાના માર્ગેથી પાછા વળશો તમારું શરીર બગડે છે, શરીરને સ્વાસ્થ્ય બે બગડે છે. અને અમે જોઈએ છીએ ગાડીમાં લીવર, કિડની આ બધી જતા રહેલા ના લઈને આવો. ભાઈ ભગવાન એવું કે હું તને પાલો લઈ પાવા આવ્યો તો ભાઈ હવે હું કમાઈ પાણી પીવા આવે. હજુ એ નાખીને પૂરું કરે 6 મહિનામાં વિકેટ પૂરી થાય. સમજાય? પણ ઘરવાળા એવા મૂરખ છે, હવે એ પપ્પાને બતાવી દો, આ ભીડ ઓછી થવા દેવાય તો કોક હારો જન્મે. પપ્પાએ જીવન આખી તમને હક ન લેવા દીધું, પાડોશ વાળા ન લેવા દીધું. સમજાય છે ને? એટલે ભગવાન ક્યારેય કોઈને વગર વાંકે ન મારતો હોય.
ક્યાંક ને ક્યાંક આ જે માણસ ભોગવી રહ્યો છે ને, મિત્ર, હગાવાલા, બૈરા, છોકરા, કુટુંબ, કબીલો, એ આપણા સાત જન્મના કર્મો છે, એ જ આપણને પ્રાપ્ત થયું છે. સમજાય? ભૂખ લાગી છે? હા ભાઈ, એટલું જ પૂછી જાઓ. પણ આ રજાના માર્ગેથી બહાર આવજો. અંધશ્રદ્ધા, અંધશ્રદ્ધા કોને કહેવાય? કે ઘણા લોકો એવું કે બહુ મહેલું છે, લિસ્ટ લખી નાખે. મારી એમનો કોઈ વિરોધ નથી. આટલા ગ્રામ ચવાણું લાવજો, આટલા ભેંડા લાવજો અને આટલું વાળી નહીં મૂકવાનું, આવું ક્યાંક નાખે. પેલા વાયાવાળાને મજા આવતી. એ સાડે શેર ખાલી કરો, બીજા કાપે ઉભા એમને બેહવાનું કે હાજર નથી જીરવાતું. તો મને એ ના સમજાતું કે એ ભૂત કે એ મેલું હોય એ 100 ગ્રામ ચવાણા આટલું આપણા જેવા લોકોના ઘરે આવે ખરું? આવે? અને હું માનું છું, આ ઘણા કે મને પુરાવો આપે, હું માનું છું આપવાનો 100 ગ્રામ ને 1 કિલો ચવાણો આપો. ચાલ કે હું આ કઈ નથી કરાવતો, એમના મટાડું એટલે કહીએ, મારા બીજાનો વિરોધ નથી. સમજાય?
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે. મિત્રો, પ્રવચન તો બહુ જૂનું હતું નહીં, પણ પ્રવચન બહુ સારું એવું હતું. તો મેં કીધું લાવો આજે તમને હું દાનભા બાપુશ્રીનું પ્રવચન સંભળાવું, કેમ કે હું વિડીયો જોતો હતો તો તેમાં પ્રવચન આવી ગયું એટલે મેં સાંભળ્યું ને મને મજા આવી. એટલે મેં કીધું લાવો મારી સાથે સાથે તમને બધાને પણ આ પ્રવચન સંભળાવું, કેમ કે દાનભા બાપુશ્રી જ્યારે પ્રવચન કરે છે તે પ્રવચનમાં બધું સાચું જ કહેતા હોય છે મિત્રો. અને એ પ્રમાણે જો આપણે જીવન જીવવાનું ચાલુ કરી દઈએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. અને મિત્રો, બીજી એક ખાસ વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવાના. એવી વિડીયોના માધ્યમથી આપણા સોશિયલ મીડિયા ફેમિલીને ત્યાંના દર્શન કરાવી શકો મિત્રો, ઘરે બેઠા બેઠા. કેમ કે આપણા સોશિયલ મીડિયા ફેમિલીમાં કોઈ વિદેશ રહેતા હોય, કોઈ મોટી ઉંમરના હોય, કોઈ ઘરેથી ચાલી ના શકતા હોય, કોઈ હાલી ના શકતા હોય, કોઈ લોકોને ખબર ના હોય, તો તે બધા ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. એટલે બોલો સુરાપુરા દાદાની જય.